સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં મિત્રો છે હાલમાં જે ફોર્મ ભરાતા હોય તેવી 7 સરકારી ભરતીઓ વિશેની માહિતી આપણે આમાં જોવાના છીએ. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ, ITI pass અને સ્નાતક ઉપર છે મિત્રો આ ભરતીઓ આવેલી છે. આ વિડીયોમાં છે આ સાથે સાત ભરતી વિશેની માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો જે તાજેતરમાં જ આવી છે તે છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડમાં જે નવી ભરતી આવી છે તે રહેલી છે. જેમાં આપણે પોસ્ટની વાત કરીએ તો બિન હથિયારી જે છે પીએસઆઈ અને કોન્સ્ટેબલ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની જે છે મોટી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. જગ્યાની આપણે વાત કરીએ તો આમાં જગ્યા છે 13,591 જેટલી જગ્યા ઉપર છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો કોન્સ્ટેબલની ભરતી માટે 12 પાસ રાખવામાં આવેલી છે લાયકાત અને પીએસઆઈની ભરતી માટે છે સ્નાતક કરેલ ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. બંનેની લાયકાત અલગ અલગ છે. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. આ ઉપરાંત વયમર્યાદામાં મિત્રો છે અનામત કેટેગરીના જે પણ ઉમેદવારો હશે તેને અનામતનો લાભ છે તે મળવાપાત્ર થશે. પગાર ધોરણની વાત કરીએ તો 49,600 છે તે મિત્રો પીએસઆઈ માટેનો પગાર છે. કોન્સ્ટેબલ માટેનો પગાર છે 19,900થી શરૂ થાય છે. તો આ પ્રમાણે છે પગાર ધોરણ છે આમાં જોવા મળવાનું છે. હવે મિત્રો આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે તો 23 ડિસેમ્બર 2025 છે. આમાં ઓનલાઈન અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો 23 ડિસેમ્બર સુધી તમે અરજી કરી શકો છો. અરજી તમે છે ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર જઈને અરજી કરી શકશો. ત્યારબાદ બીજી ભરતીની આપણે વાત કરીએ તો બીજી ભરતી છે સ્ટાફ સિલેક્શન કમિશનમાં મિત્રો છે ભરતી છે. તેમાં જીડી કોન્સ્ટેબલ, બીએસએફમાં સીઆઈએસએફ, સીઆરપીએફ અને એસએસબી વગેરે માટે છે જગ્યાઓ રહેલી છે. ટોટલ 25,400 ને જે છે 87 જેટલી જગ્યાઓ પર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ છે આમાં લાયકાત માગવામાં આવેલી છે. વયમર્યાદા મિત્રો છે 18 વર્ષથી લઈને 23 વર્ષ સુધીની વયમર્યાદા રહેલી છે. અને પગાર ધોરણની વાત કરીએ તો 21,700થી પગાર ધોરણની શરૂઆત થાય છે. સાથે તમને છે વિવિધ ભથ્થાઓ છે તે મળવાપાત્ર થશે.
છેલ્લી તારીખની વાત કરીએ તો 31 ડિસેમ્બર 2025 સુધી છે તમે આની ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન તમારે જો અરજી કરવી હોય તો એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશનની ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાં ઉપર જઈને તમારે છે ઓનલાઈન અરજી છે આની કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડ છે, તેમાં ભરતી આવી છે. તેમાં મિત્રો છે એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર માટેની જે પોસ્ટ માટેની ભરતીની જાહેરાત બહાર પડી છે. જગ્યાની વાત કરીએ તો 300 જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે. લાયકાત છે આમાં સ્નાતક પાસ ઉમેદવાર છે એપ્લાય કરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો 21 વર્ષથી લઈને 30 વર્ષ સુધીની જે વયમર્યાદા ધરાવે છે તે ઉમેદવારો છે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 50,925 જેવું છે પગાર ધોરણ જોવા મળવાનું છે અને સાથે અન્ય ભથ્થાઓનો લાભ છે તે આ ભરતીમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની આપણે વાત કરીએ તો 15 ડિસેમ્બર 2025 આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં છે આ ભરતીમાં છે તમે એપ્લાય કરી શકો છો. ઓરિએન્ટલ ઇન્સ્યોરન્સ કંપનીના મિત્રો છે ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી આની વધારાની માહિતી તમે મેળવી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે Central Board of Secondary Education એટલે કે સીબીએસઈમાં છે મિત્રો ભરતીની જાહેરાત બહાર પડી છે. પોસ્ટની વાત કરીએ તો જુનિયર જે છે આસિસ્ટન્ટ અને હિસાબની સહિતની જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પડી છે. ટોટલ 124 જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. ધોરણ 12 પાસ છે આમાં લાયકાત માંગવામાં આવેલી છે અને સ્નાતક ઉપર પણ અમુક પોસ્ટ ઉપર ભરતી છે. વયમર્યાદા 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો 35,400 જેવો પગાર ધોરણ અને અન્ય ભથ્થાઓનો લાભ છે તમને આમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 22 ડિસેમ્બર 2025 સુધી છે આમાં તમે છે અરજી કરી શકો છો. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળ ભરતી છે જીપીએસસી એટલે કે ગુજરાત જાહેર સેવા આયોગ છે તેમાં ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો વેટરનરી અને વહીવટી અધિકારી સહિતની જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો જગ્યાઓની વાત કરીએ તો 425 પ્લસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડી છે. લાયકાતની વાત કરીએ તો વિવિધ સ્નાતક પાસ ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. વયમર્યાદા મિત્રો છે 35 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર એપ્લાય કરી શકે છે. 44,900 જેવું તમને છે પગાર ધોરણ જોવા મળવાનો છે. સાથે સાથે અન્ય ભથ્થાઓનો લાભ છે આમાં પણ જોવા મળવાનો છે. છેલ્લી તારીખ મિત્રો છે આમાં 13 ડિસેમ્બર 2025 છે. ત્યાં સુધીમાં તમે છે અરજી કરી શકો છો. અરજી કરવા માટે ગુજરાત જે છે પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે તમે ojas.gpsc જે વેબસાઇટ છે ત્યાંથી તમે અરજી કરી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ ભરતી છે આઈબી એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં મિત્રો ભરતી છે, જેમાં મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ માટેની ભરતીની જાહેરાત છે બહાર પડી છે. 362 કુલ જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે બહાર પડી છે. લાયકાત ધોરણ 10 પાસ માગવામાં આવેલું છે અને વયમર્યાદા છે 18થી લઈને 25 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો 18,000 રૂપિયા છે આમાં પગાર ધોરણ બેઝિક આપવામાં આવશે અને અન્ય ભથ્થાઓનો લાભ છે તમને આમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 14 ડિસેમ્બર 2025 છે આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે. તો ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ આગળ આપણે ભરતી વિશે વાત કરીએ તો આગળ ભરતી છે ડીઆરડીઓ એટલે કે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનમાં છે મિત્રો ભરતીની જાહેરાત છે તે બહાર પડી છે, જેમાં સિનિયર ટેકનિકલ અને આસિસ્ટન્ટ ટેકનિશિયન માટેની ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે જગ્યાની વાત કરીએ તો આમાં કુલ જગ્યા છે 764 જેટલી જગ્યા પર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડેલી છે. લાયકાતની વાત કરીએ તો આમાં લાયકાત છે તમે આઈટીઆઈમાં કોઈ ટ્રેડ કરેલો હોય અને ડિપ્લોમા પાસ કરેલું હોય તો તમે છે આ ડીઆરડીઓની ભરતીમાં છે એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 28 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવાર છે આમાં એપ્લાય કરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં 35,400 છે પગાર ધોરણ તમને આપવામાં આવશે અને આ પગાર ધોરણ સાથે અન્ય ભથ્થાઓનો લાભ છે તમને આ ભરતીમાં જોવા મળવાનો છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કઈ છે તો 31 ડિસેમ્બર 2025 છે તે આ ડીઆરડીઓની ભરતીમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે આની અરજી છે ઓનલાઈન કરવાની રહેશે. તો આ પ્રમાણે છે તમે ડીઆરડીઓમાં છે ધોરણ જે છે ITI અને ડિપ્લોમા પાસ કરેલા ઉમેદવાર છે તે એપ્લાય કરી શકે છે.